પણ ચેન્જ થઈ જાય છે, એટલે જેને બાળક સાથે બાળક થઈ જાય છે, સિનિયર સાથે સિનિયર.
એ પ્રકારની ફિલ્મ બની છે. I am so blessed.
એવું આપણે ગુજરાતી સિનેમામાં હજી સુધી કંઈ જોયું નથી.
લલવા આવે, લ લ વા.
ભૂલી જા પરીને.
એ તો કોર્ટ નક્કી કરશે કે પરી મારી પાસે રહેશે કે તમારી પાસે.
ભગવાન કોઈ રસ્તો કાઢશે જ.
એની શરત માત્ર એટલી છે કે તમે બંને લોકો આજે રાત્રે એ હવેલીમાં જાઓ, ત્યાં રોકાઓ અને સાબિત કરો કે ત્યાં કોઈ ભૂત નથી.
મતલબ? આ ભૂત ભૂતમાં પડવું નથી, આપણે બીજો કોઈ રસ્તો કાઢશું ને પરીને લઈ આવીશું યાર. કોઈ પણ અજાણી જગ્યાએ ઉતરતા પહેલા ખોખારો ખાઓ, બહુ મારી બા કહેતી હતી.
આપણે અહીંયા ઉતરવા આવ્યા છે.
પણ મને થઈ જશે.
આ ઘરમાં એક વસ્તુ ઓબ્ઝર્વ કરી?
મેં તો કેટલું બધું ઓબ્ઝર્વ કર્યું છે. હમણાં છેલ્લે છેલ્લે મેં જ્યારે દરવાજો બંધ કર્યો ને ત્યારે મેં એક શેડો જોયેલો. મિસ્ટર ઘોષ, this zebra મેં બનાવ્યા એને શું કે?
I mean
I made with my hand. Sometimes eat with cha and sometimes with air.
હે? એર?
લુખ્ખા નહીં ખાતા, કોરા કોરા એમ. તમે તો કહેતા હતા ને ભૂત ભૂત કશું હતું નહીં, તો આ શું હતું? ભૂતને મારનારા બાબા ભૂત મારીને આવી ગયા.
બાબાની એક વાત ઓબ્ઝર્વ કરી? એમની આંખો આટલી મોટી કેમ છે?
એ એમનાથી કશુંક જોવાઈ ગયું છે અને હવે કહી નથી શકતો.
હે?
ન એ દેવ છે, ના દાનવ છે, ના રાક્ષસ છે, ના માનવ છે. તમે ધારો છો એના કરતા પણ વધારે ખતરનાક છે.
આમી છે તો માં ચીન ચીન ચીન.
શું કરો છો? ભૂત ગુજરાતી છે, ગુજરાતીમાં ગાઓ ને. શું આમી જે તો મારે બંગાળીમાં ગાવ છો? પદમલાલ,
હું
તમે કઈ ઓબ્ઝર્વ કર્યું?
હવે આપણે મરી જવાનું, ખલાસ.
એ તમને મારશે, ચોક્કસ મારશે.
Gujarati
નો if, નો બટ, ફક્ત આપણો વારો.
Gujarati
ફાટીને હે? એ પદમલાલ, બાબાની એક વાત ઓબ્ઝર્વ કરી?
હા, એ જે વસ્ત્ર પહેરે છે ને એમાં જાંઘિયો નથી પહેરતા.
જાન્યુઆરીએ અમારી ફિલ્મ આવી રહી છે ફાટીને, અલગ કન્ટેન્ટ સાથે, આખું horror comedy emotion roller coaster ride કહેવાય.
અમારી Gujarati horror comedy film ફાટીને આવી રહી છે 31 જાન્યુઆરી 2025 2 વીકમાં.
બધી જ પ્રકારના ઇમોશન સાથે તમે આખા ફેમિલી સહિત 5 વર્ષથી લઈને તમે 100 વર્ષના જેટલા પણ વ્યક્તિઓ ઘરના છે બધાને લઈને પિક્ચર જોવા જાઓ, ખૂબ મજા આવશે, કારણ કે ટેકનિકલી બહુ હાઈફાઈ છે.
આજે જ ટ્રેલર લોન્ચ કરી છે અને મીડિયા લોન્ચ કે સાથે, અને ફિલ્મ બહુ જ સરસ છે. ફેમિલી ઓડિયન્સ માટે છે. ફર્સ્ટ ટાઈમ ડોલ્બી એટમોસમાં એડિટ કરવામાં આવ્યો છે Gujarati સિનેમામાં.
હિન્દીમાં જે રીતના પ્રયોગો થતા હોય છે technically, એ બધા જ આ ફિલ્મની અંદર પ્રથમવાર ગુજરાતી ફિલ્મમાં થઈ રહ્યા છે.
Technically very sound film અને સ્ટોરી is amazing, અને બધાને જોવાની બહુ મજા આવશે. ફિલ્મો
એટલે મને ખાતરી છે, જે પ્રકારનું અમે લોકોએ મહેનત કરી છે, પછી એ હું હોઉં કે સ્મિત પંડ્યા હોય કે હેમેન ત્રિવેદી હોય કે આકાશ ઝાલા હોય કે મોના થીબા કનોડિયા હોય કે પછી ચેતન દૈયા હોય, બધાએ મળીને ખૂબ મહેનત કરી છે અને એ જેટલી મહેનત છે એ બધી લેખે લાગી છે અમારા હિસાબે.
I would say કે હોરર જોનર જેવો રહ્યો છે એ દરેક ઓડિયન્સને અલગ અલગ હોરર જોનરા એક એટ્રેક્ટ કરે જ છે. અને એમાં બી આપણે જોયું છે લાસ્ટ ઘણી બધી ફિલ્મ હોરર જોનરામાં કોમેડી સાથે જે આ ફિલ્મનો ટ્રેન્ડ સ્ટાર્ટ થયો છે, કે આમાં ગુજરાતી ફોકલોર છે, રાઈટ?
એટલે મને લાગે છે કે આ ફિલ્મ બહુ જ એન્ટરટેન કરશે, સખત રીતનું એન્ટરટેન કરશે, એ મારી ખાતરી છે.
એટલે એવું નથી કે ખાલી હોરર કે ખાલી કોમેડીના એલિમેન્ટ્સથી બનાવી, સ્ટોરીને એટલો જ મહત્વ આપવામાં આવ્યું છે, કેમ કે ત્યાંથી શરૂઆત થાય છે.
એટલે શૂટિંગ દરમિયાન ફાટી છે, બાકી કેમેરા પર તો ફટાવી છે એમ એવું છે. પણ યા, પણ બહુ જ મજા આવી છે. ફિલ્મ 31મી જાન્યુઆરી આવી રહી છે અને હોરર કોમેડી ફિલ્મ અને લોકોને બહુ જ મજા આવશે. ટેકનિકલી વેરી સાઉન્ડ, જેમ સરે પણ વાત કરી. સો ડોલ્બી એટમોસ હોય અને તમારી પાસે મોશન ટેકનોલોજી હોય, એ આર રહેમાન સાહેબના સ્ટુડિયોમાં ફિલ્મનું બેકગ્રાઉન્ડ થતું હોય અને ઓસ્ટ્રેલિયામાં શૂટ થઈ હોય, ઇન્ડિયામાં શૂટ થઈ હોય અને તમારી પાસે આટલા તગડા એક્ટર્સ હોય, બધા સેન્સિબલ એક્ટર્સ હોય, સ્ક્રિપ્ટ તગડી હોય, ડિરેક્શન આટલું તગડું હોય, પ્લસ ડીઓપી ન્યૂઝીલેન્ડથી હોય, બધું. સો એવરીથિંગ is એટલે સુટેબલ એન્વાયરમેન્ટમાં આ ફિલ્મ શૂટ થઈ છે અને બહુ જ મજા આવશે. ઓડિયન્સ તો બહુ ધમાચકડી થવાની છે, એટલી ગેરંટી.
નહીં તો તમારા કેરેક્ટર પ્રમાણે જે એકચ્યુઅલ ઇમેજ છે તમારી, એ પ્રમાણેનું જ આ તમને રોલ મળ્યો છે.
એ એટલે બહુ અઘરું છે. તમે ટ્રેલર જોયું બરાબર સર, એટલે તમને ખ્યાલ આવશે કે મેં પેલા લાલ વાળ કર્યા છે. મને કમસે કમ હું એ જ કહું, 45 દિવસ મને કુકડો કીધો છે બધાએ.
કુકડો.
અને મને આમ એટલે બધું આ બધું તમે કિશોર કાકા તરીકે મને ઓળખો છો, પણ બધું ત્યાં તો બધી ઇમેજ ફાડ નાખેલી બધા. ઓસ્ટ્રેલિયામાં ઇમિગ્રેશન પર આ ઘટના નાનકડી છે, કહી દઉં.
સૌથી પહેલાં 31 જાન્યુઆરી યાદ રાખજો, કેમ કે 31 જાન્યુઆરીએ રોલર કોસ્ટર રાઈડમાં બેસો, મસ્તી ધમાલની જે ભરપૂર ભરેલી ફિલ્મ છે.
ઇમિગ્રેશન પર ટોપી કઢાઈ મારી પાસે કે ટોપી કાઢો કે જેવી ટોપી કાઢીને તો પેલાથી હસી પણ આવું કરી દીધું એણે. તો કે પહેલો ટોપી કે પાછી આવું કહી દીધું. એટલો બધો ખરાબ લાગતો હતો. પણ આમાં કેવું થતું હતું, શૂટિંગ દરમિયાન એકદમ લાલ હોય, તો પછી 7-8 દિવસ થાય ને એટલે થોડો થોડો કેસરી કલર પકડાય, પેલો કલર ઉતરતો હોય.
આખા પરિવાર સાથે 5 વર્ષથી લઈને તમે સીધા 100 વર્ષના જે પણ વ્યક્તિ હશે એ હશે નહીં ને પેટ આમ દિલ ખોલીને હસવાના છે બધા, પેટ મોટું પડી જશે બધા, એવી મજા ધમાલવાળી આવી રહી છે.
તો આવું તો કોઈ જ ના કરાવે. એવો ગુજરાતી માણસ ફરતો હોય તો કેવો લાગે? પણ બહુ મજા આવી છે. એવો તો હું ફર્યો છું, પણ અદ્ભુત છે. એટલે બિહાઇન્ડ the scenes પણ એટલા જોરદાર છે ને, તમે ફિલ્મ પણ એટલી જોરદાર છે.
અને હોરરમાં પણ બાળકોને પીક કરશે, ઇમોશન્સમાં હાર્ડકોર એટલી બીક કરશે, એટલે બધી જ પ્રકારના ઇમોશન્સ.
31મી જાન્યુઆરી, પ્લીઝ ભૂલશો નહીં, ફાટીને.